Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, જે તમે કહ્યું હતું કે ભાઈ તમારા માટે તલાટી કમ મંત્રી અને બિન સચિવ ક્લર્ક માટે મેથ્સ અને રિઝનિંગ માટે આપણે દાખ વિડીયો લાવીશું, તો એ વિડીયો હવેથી તમારા માટે ડેલી સ્ટાર્ટ થઈ જશે કે જેમાંથી તમને રિઝનિંગ મેથ્સ માટે તમારા બેઝિક કન્સેપ્ટ ક્લિયર કરવામાં આવશે. તમે બેંકની એક્ઝામ આપશો અથવા રેલવેની એક્ઝામ આપશો તો તેના માટે પણ આપણી આ ચેનલ પર હવેથી તૈયારી કરવામાં આવશે મેથ્સ અને રિઝનિંગ માટે. તો જો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ આજે જ કરો. ઓકે, તો આજથી આપણા નવા ફેકલ્ટી હશે કૃણાલ જોશી સર, જે મેથ્સ ભણાવશે તમને.
Welcome to Solution Classes friend. મારું નામ કૃણાલ જોશી છે. મિત્રો, આજથી આપણે શીખશું બિન સચિવાલય અને તલાટીની પરીક્ષા માટે ખાસ એવી મેથ્સ અને રિઝનિંગ સિરીઝ. પહેલાં આપણે રિઝનિંગથી સ્ટાર્ટ કરશું, પછી આપણે મેથ્સની સિરીઝ બી સ્ટાર્ટ કરશું. એ પહેલાં મિત્રો, તમને જણાવ જણાવી લઉં કે બિન સચિવાલય અને તલાટીના બીજા હેલ્પફુલ વિડીયો તમે અનએકેડમી લર્નિંગ એપ પર જોઈ શકો છો. તો આજે જ અનએકેડમી લર્નિંગ એપ ડાઉનલોડ કરો અને ત્યાં કૃણાલ જોશી અને અમિત શુક્લા સર્ચ કરીને બિન સચિવાલય અને તલાટીને એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો તમે, બંધારણ છે, પછી કરંટ અફેર છે, જાહેર વહીવટ, એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો તમે ત્યાં જોઈ શકો છો. અને મિત્રો, તમને જો એ વિડીયો ગમે તો તમે ત્યાં લાઇક કરજો અને તમારા ગ્રુપમાં શેર બી કરજો અને ત્યાં ફોલોનું બી બટન આવે છે, ફોલો બી કરજો, જેથી આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન મળી જાય. ઓકે મિત્રો, તો આજનું આપણે લેસન સ્ટાર્ટ કરીએ. આજે આપણે શીખશું ઘડિયાળના કાંટા વચ્ચેનો ખૂણો શોધવા માટેની શોર્ટ ટ્રીક. તો મિત્રો, ઘડિયાળના કાંટા વચ્ચેનો ખૂણો તમે બે સૂત્રની મદદથી શોધી શકો છો. ઓકે, તો ચલો આપણે પહેલાં સૂત્ર જોઈએ. તો સૂત્ર છે માનાંકની અંદર અગિયાર કૌંસમાં એમ માઇનસ સાહીઠ કૌંસમાં એચ બાય ટુ. ઓકે, જો માનાંકની અંદર અગિયાર કૌંસમાં એમ માઇનસ સાહીઠ એચ બાય ટુ. ઓકે મિત્રો, માનાંક પૂરો, અથવા અગિયાર બાય ટુ એમ માઇનસ ત્રીસ એચ. ઓકે, જો સૂત્ર એક જ છે, પણ કેટલાક મિત્રો આ સૂત્ર યાદ રાખે છે, ક્યારે કેટલાક મિત્રો આ સૂત્ર યાદ રાખે છે. સૂત્ર બંને એક જ છે. અહીં આ સૂત્રમાં આપણે બેને અલગ અલગ ડિવાઈડ કર્યા છે, એટલે કે અગિયાર બાય ટુ એમ માઇનસ સાહીઠ બાય ટુ કરો એટલે કે ત્રીસ થાય, તો માઇનસ ત્રીસ એચ. ઓકે, પણ એક વાત યાદ રાખજો, એમ એટલે આપણે શું લઈશું? એમ એટલે લઈશું મિનિટ અને એચ એટલે લઈશું આપણે કલાક. ઓકે, એમ એટલે લઈશું મિનિટ અને એચ એટલે આપણે લઈશું કલાક. ઓકે, ચલો પહેલો દાખલો જોઈએ. તો પહેલો દાખલો છે ચાર અને પંદર કલાકે ઘડિયાળના કાંટા વચ્ચેનો ખૂણો શોધો. ચાર અને પંદર કલાકે ઘડિયાળના કાંટા વચ્ચેનો ખૂણો શોધો. જો મિત્રો, અહીંયા આપણને એમ કેટલા આપ્યા છે? તો કે પંદર મિનિટ આપ્યા છે અને એચ એટલે કે શું આપ્યું છે? ચાર કલાક. એમ આપ્યું છે પંદર મિનિટ અને એચ આપ્યું છે ચાર કલાક, બરોબર. હવે આપણે મિત્રો જો આ સૂત્ર પ્રમાણે દાખલો ગણીએ તો માનાંકની અંદર અગિયાર એમ એટલે કેટલા કે પંદર, તો પંદર મિનિટ માઇનસ સાહીઠ એચ એટલે કેટલા કે ચાર, તો ચાર લખ્યા છે. ઓકે, બાય ટુ હવે મિત્રો અહીંયા જુઓ, અગિયાર ગુણ્યા પંદર એટલે કે કેટલા થાય? તો કે એકસો ને પાસઠ. તો આપણે અહીંયા લખ્યા છે એકસો ને પાસઠ માઇનસ સાહીઠ ગુણ્યા ચાર એટલે કે છ ચોક ચોવીસ, તો બસો ને ચાલીસ. તો એકસો ને પાસઠ માઇનસ બસો ને ચાલીસ ભાગ્યા ટુ. ઓકે, માનાંક પૂરો. તો એકસો ને પાસઠમાંથી બસો ને ચાલીસ જાય તો કેટલા થાય? તો કે પંચોતેર, પણ કેવા? માઇનસ પંચોતેર. કેવા? માઇનસ પંચોતેર. મિત્રો યાદ રાખો, હંમેશા નાની રકમમાંથી મોટી રકમ બાદ થાય ત્યારે જવાબ હંમેશા શેમાં આવે? તો કે માઇનસમાં આવે. શેમાં આવે? માઇનસમાં જ આવે. એટલે આપણે અહીંયા લખ્યા છે માઇનસ પંચોતેર. ઓકે, હવે માઇનસ પંચોતેર બાય ટુ કરો તો કેટલા આવે? તો કે સાડત્રીસ પોઈન્ટ પાંચ, પણ કેવા? માઇનસ, માઇનસ સાડત્રીસ પોઈન્ટ પાંચ. હવે તમારે અહીંયા એક બીજી વાત એ યાદ રાખવાની છે કે જ્યારે બી માનાંકની અંદરનું ચિહ્ન માઇનસ હોય, માનાંકની અંદરનું ચિહ્ન જ્યારે માઇનસ હોય અને આપણે જ્યારે માનાંક છોડી દઈએ, ઓકે, જ્યારે માનાંક છોડી દઈએ તો એ માઇનસ શેમાં થઈ જાય છે કન્વર્ટ? તો પ્લસમાં થઈ જાય છે. શેમાં થઈ જાય છે? પ્લસમાં. એટલે કે એ માઇનસનું ચિહ્ન નીકળી જાય છે અને જવાબ હંમેશા શેમાં આવે છે? તો કે ધનમાં આવે છે. ધન એટલે કે પ્લસમાં આવે છે. ઓકે, તો અહીંયા આપણે લખ્યો છે સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, એ આપણો જવાબ છે. ઓકે, તો શું થયું? સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી. ઓકે મિત્રો, ચલો બીજો દાખલો જોઈએ. તો બીજો દાખલો છે સાત અને વીસ કલાકે કાંટા વચ્ચેનો ખૂણો શોધો. સાત અને વીસ કલાકે ઘડિયાળના કાંટા વચ્ચેનો ખૂણો શોધો. જો મિત્રો અહીંયા આપણને કેટલા આપે છે? એચ એટલે કે સાત કલાક આપ્યા છે, એમ એટલે કે વીસ મિનિટ આપ્યા છે, બરોબર. તો આગળના સૂત્ર પ્રમાણે આપણે દાખલો ગણીએ તો કે માનાંકની અંદર અગિયાર, એમ એટલે કે વીસ, સાહીઠ, એચ એટલે કે સાત બાય ટુ. ઓકે, માનાંક પૂરો. હવે અગિયાર ગુણ્યા વીસ કરો તો જવાબ કેટલો આવે? તો કે બસો ને વીસ. તો બસો વીસ માઇનસ સાહીઠ ગુણ્યા સાત કરો તો કેટલો આવે? ચારસો ને વીસ. તો ચારસો ને વીસ, ઓકે, બાય ટુ. હવે આગળ જણાવ્યું એમ બસો ને વીસમાંથી ચારસો વીસ બાદ જાય તો જવાબ શેમાં આવે? માઇનસમાં. નાની રકમમાંથી મોટી રકમ બાદ થાય એટલે તો બસો વીસ માઇનસ ચારસો વીસ એટલે કે આવે કેટલા? તો બસો, પણ કેવા? માઇનસ. તો શું? માઇનસ બસો બાય ટુ. હવે બસો બાય ટુ કરો તો જવાબ કેટલો આવે? સો. તો સો માઇનસ સોથી માઇનસ તો માઇનસ સો. હવે જો આગળ જણાવ્યું એમ કે જ્યારે બી માનાંક છોડો મિત્રો અને અંદરનું ચિહ્ન માઇનસ હોય તો શેમાં થઈ જશે? તો કે પ્લસમાં. શેમાં થશે? પ્લસમાં. તો જો આપણો જવાબ શું થઈ જશે? તો સો ડિગ્રી. ઓકે, કેવા? તો કે પ્લસ સો ડિગ્રી. ઓકે, ખ્યાલ આવી ગયો. ચલો હવે ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો છે નવ અને દસ કલાકે ઘડિયાળના કાંટા વચ્ચેનો ખૂણો શોધો. નવ દસ કલાકે ઘડિયાળના કાંટા વચ્ચેનો ખૂણો શોધો. અહીં જુઓ મિત્રો, અહીં આપણે એચ કેટલા આપે છે? તો કે નવ કલાક. એમ આપે છે કેટલા? તો કે દસ મિનિટ. તો આપણે આગળ જણાવ્યું એમ આગળના સૂત્રથી દાખલો ગણીએ તો માનાંકની અંદર અગિયાર, એમ એટલે કે કેટલા લઈશું? દસ. તો દસ મિનિટ માઇનસ સાહીઠ, એચ એટલે કેટલા લઈશું? તો કે નવ કલાક. તો સાહીઠ કૌંસમાં નવ બાય ટુ, માનાંક પૂરો છે. ઓકે, અગિયાર ગુણ્યા દસ કરો તો જવાબ કેટલો આવે? તો કે એકસો ને દસ. તો અગિયાર ગુણ્યા દસ તો એકસો ને દસ માઇનસ સાહીઠ ગુણ્યા નવ કરો તો જવાબ કેટલો આવે? પાંચસો ને ચાલીસ. તો માઇનસ પાંચસો ને ચાલીસ ભાગ્યા ટુ.
હવે આગળ જણાવ્યું એમ નાની રકમમાંથી મોટી રકમ બાદ થાય તો જવાબ શેમાં આવે? માઇનસમાં. તો એકસો ને દસમાંથી પાંચસો ને ચાલીસ બાદ થાય તો જવાબ શું આવશે? માઇનસ ચારસો ને ત્રીસ. શું આવશે? માઇનસ ચારસો ને ત્રીસ. ઓકે, હવે ચારસો ને ત્રીસ ભાગ્યા ટુ કરો તો જવાબ શું આવશે? બસો ને પંદર. તો માઇનસ ચારસો ત્રીસ ભાગ્યા ટુ કરો, જવાબ કેટલો આવશે? બસો ને પંદર. તો કે માઇનસ બસો ને પંદર. હવે આગળ જણાવ્યું એમ મિત્રો, જ્યારે માનાંકની અંદરનું ચિહ્ન માઇનસ હોય અને માનાંક છોડીએ તો શેમાં થઈ જશે કન્વર્ટ? તો કે પ્લસમાં. એટલે આપણો જવાબ હશે બસો ને પંદર ડિગ્રી. પણ કેવા? તો કે પ્લસ. ઓકે, કેટલા હશે? તો કે પ્લસ બસો ને પંદર ડિગ્રી. ખ્યાલ આવી ગયો મિત્રો? ઓકે, ચલો લાસ્ટ દાખલો જોઈએ. તો છેલ્લો દાખલો છે મિત્રો આ વિડીયોનો. તો કે ત્રણ કલાકે ત્રણ કલાકે ઘડિયાળના કાંટા વચ્ચેનો ખૂણો શોધો. કેટલા વાગે? તો કે ત્રણ વાગે. ઓકે, ત્રણ વાગે ઘડિયાળના કાંટા વચ્ચેનો ખૂણો શોધો. હવે મિત્રો અહીંયા જુઓ તમે, એમ એટલે કે કેટલા આપ્યા છે? તો કે એમ આપણને આપ્યા છે જીરો. ઓકે, કેટલા આપ્યા છે? જીરો. જીરો મિનિટ આપ્યા છે. ઓકે, અને એચ કેટલા આપ્યા છે? તો કે ત્રણ કલાક. ઓકે, એમ જીરો મિનિટ અને એચ આપ્યા છે અહીંયા ત્રણ કલાક. હવે સેકન્ડ સૂત્ર હતું ને મિત્રો, સેકન્ડ સૂત્ર, જેને જે સૂત્ર બંને સેમ જ છે, જેને પેલું પેલા જેને જે સૂત્ર યાદ રહે એ સૂત્રની મદદથી શોધો મિત્રો. આપણે હવે સેકન્ડ સૂત્રની મદદથી દાખલો ગણીએ તો અગિયાર બાય ટુ એમ માઇનસ ત્રીસ એચ માનાંકની અંદર અગિયાર ભાગ્યા ટુ કૌંસમાં એમ માઇનસ ત્રીસ એચ. ઓકે મિત્રો, જે મિત્રોને જે સૂત્ર યાદ રહી, બંને સૂત્ર સેમ જ છે, બંનેની મદદથી દાખલો શોધી શકાય છે. જો મિત્રો હવે અહીંયા આપણે જોઈશું તો કે એમ એટલે કે આપણે શું મૂકશું? જીરો મૂકશું. તો અગિયાર ભાગ્યા ટુ ગુણ્યા જીરો માઇનસ ત્રીસ એચ એટલે કે કેટલા મૂકશું? તો કે ત્રણ. તો ત્રીસ ગુણ્યા ત્રણ. હવે જો મિત્રો અગિયાર બાય ટુ ગુણ્યા જીરો, તમને બધાને જ ખ્યાલ હશે કે કોઈ બી રકમ સાથે જીરોનું ગુણાકાર કરો તો જવાબ શું આવશે? તો કે શૂન્ય જ આવે. શું આવે? તો કે જવાબ હંમેશા શૂન્ય આવે. કોઈ બી સંખ્યા સાથે શૂન્યનો ગુણાકાર કરો તો જવાબ શૂન્ય જ આવે. તો અગિયાર બાય ટુ ગુણ્યા શૂન્ય એટલે કે શૂન્ય માઇનસ ત્રીસ ગુણ્યા ત્રણ, તો કેટલા થશે તમારા ગુણાકાર બંનેનો? તો કે નેવું. તો જીરો માઇનસ નેવું. ઓકે, માનાંક પૂરો, તો જીરો માઇનસ નેવું. હવે જો જીરોમાંથી નેવું બાદ જાય તો કેટલો જવાબ આવશે? તો કે નેવું. પણ કેવા? માઇનસ નેવું. કેવા? માઇનસ નેવું. મિત્રો જીરો માઇનસ ટુ હોય ને તો બી જવાબ શું આવશે? Minus two. Okay, પણ જો ટુ માઇનસ જીરો હોય તો જવાબ તમારો ટુ આવે. ઓકે, પણ જીરોમાંથી માઇનસ ટુ બાદ જાય તો જે સંખ્યાની આગળનું ચિહ્ન હોય મિત્રો એ જ મૂકી દેવાનું. શું મૂકવાનું? માઇનસ ટુ અહીંયા છે તો માઇનસ ટુ. તો અહીંયા કેટલા આપે છે? જીરો માઇનસ નેવું, તો કેટલા થશે? માઇનસ નેવું. ખ્યાલ આવી ગયો? હવે આગળ જણાવ્યું એમ માનાંકની અંદરનું ચિહ્ન જો માઇનસ હોય અને આપણે માનાંક છોડીએ તો શેમાં કન્વર્ટ થઈ જશે? તો કે પ્લસમાં. એટલે કે આપણો જવાબ કેટલો થઈ જશે? તો કે નેવું ડિગ્રી. પણ કેવા? પ્લસ નેવું ડિગ્રી. ઓકે મિત્રો, મિત્રો હવે આપણે ઘડિયાળનો આપણે સેકન્ડ પાર્ટ જોઈશું. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને શેર કરજો અને મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.